તો ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો તમે? સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે મિત્રો ટાઈમની વાત કરું તો અત્યારે થઈ ગયા સાડા પાંચ સવારના. અને મિત્રો અત્યારે અમે હાલીને જઈએ છીએ ચોટીલા. તો કમેન્ટમાં જય ચામુંડામાં લખી દેજો. જો અત્યારે રોડ ઉપર કોઈ નથી, બિલકુલ અંધારું અંધારું છે હવે. અને તમે મારા બ્લોગ હવે કન્ટિન્યુ આવશે, એટલે જોવાનું ભૂલશો નહીં. અને આપણી આઈડી પર નવા આવ્યા હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, મસ્ત મજાની લાઈક કરો અને કોમેન્ટ કરો. અને વિડીયો ઠેઠ સુધી જો તો તમને બહુ જ મજા આવશે જોવાની. અને હું એક નથી જાતો, બહુ ઝાઝા જણા છે, પણ એ બધા લોકો હજી ભેગા થાય છે અમારા ગામના પાદરમાં. અને હું અત્યારે હાલો જાઉં છું ત્યારે એકલો. હાલો ફટાફટ જઈ ત્યાં અને તમને, અને આપણો ભાઈબંધ યુવરાજ પણ આવવાનો છે, તો એને પણ મળાવશું. એટલે વિડીયો પૂરો જોજો એટલે તમને જોવાની બહુ મજા આવશે. યુવરાજભાઈ પણ આવી ગયા છે અને અત્યારે ઊભા છે અમારા ગામના બાપા સીતારામની મઢુલીએ. અને છોકરાઓમાં તો અમે બે જ ભાઈ છીએ અને બીજી બધી બાયું છે, તમને હું વિડીયોમાં આગળ બતાવીશ. ચાલો હવે સીધું let's go થઈ જવાનું છે ચોટીલા. આપણું આખું ગ્રુપ જો આગળ આગળ હાલું જાય છે ને અમે બે જ ભાઈ પાછળ પાછળથી, કેમ કે નિરાતે હાલવાનું છે. અને અંદાજે કેટલું થાય છે? સો કિલોમીટર, સો કિલોમીટર જેવું થાય છે. પાક્કું તો અંદાજ નથી, પણ સો કિલોમીટર જેવું થાય છે. અને આપણે અલગ અલગ બ્લોગ બનાવશું, એટલે જોવાનું ભૂલશો નહીં. અને આપણી ચેનલ પર નવા આવો ને તો પ્લીઝ એક કોમેન્ટ તો કરજો જ તે.
કરવી છે.
તો ફાઇનલ મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ અમે ભુરખિયા. આ ભુરખિયા મંદિર ને આપણે મતલબમાં ત્રણ કિલોમીટર જ કાપ્યું છે ને આપણે જે કાપવાનું છે અંદાજે સત્તાણું કિલોમીટર આપણે કાપવાનું છે હાલીને. અને આજે છે ચોટીલા જવાનો દિવસ પહેલો. આપણે બ્લોગ તમે ક્યાં ક્યાંથી જો કોમેન્ટ કરો યાર, એ ફૂલ સપોર્ટની જરૂર છે અત્યારે આપણે તમારી. જો આ કાંઈક મંદિર છે ને આપણા બધા ગ્રુપ છે. હાલો મંદિરે દર્શન બર્શન બધું કરી લીધું, પાણી બાણી બધું પી લીધું ને હવે સીધું આપણે let's go થઈ જવાનું છે ચોટીલા તરફ. એટલે વિડીયોમાં ઠેઠ સુધી બને ને તમારો સપોર્ટની આપણે ફૂલ જરૂર છે, એટલે સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચલો કન્ટિન્યુ.
તો મિત્રો, તો અત્યારે આખો સંઘ થઈ ગયો છે હારે, અને આપણને સંઘમાંથી મળી ગઈ છે ધજા. અને આ વખતે કોણ કોણ ચોટીલા આવવાનું છે એ થોડુંક કોમેન્ટમાં જણાવી દેજો. જો અત્યારે કેવી મસ્ત મજાની નદી આવી છે, પણ આપણે ત્યાં નથી નાવાનું, આગળ. અને અત્યારે પહોંચ્યા છીએ જાનભાઈ દેડી એ વાય છે. અને હાલો જાઉં મંદિરની અંદર ને તમને મંદિરની અંદરનો નજારો બતાવું કેવો લાગે કોમેન્ટમાં કરી દેજો. હવે અમે થોડોક નાસ્તા પાણી કરશું, પછી સીધું નીકળી જવાનું છે અહીંથી આગળ. મિત્રો, આ છે વાય છે, એની અંદર અમે તમને હવે જઈને બતાવી. પહેલાં મેં કીધું ઠેલા બેલા અહીં અંદર મૂકી. મંદિર છે બહુ મસ્ત. મંદિરના અંદરનો નજારો કંઈક આવો છે. મિત્રો, આપણે વાયની અંદર તો જવાનું જ, પણ વાય પાસે પહોંચ્યા ને સમજો ફૂલ એટલે ફૂલ ફૂલ વાય ભરી છે, અહીંયા કાંઠા સુધીની વાય ભરી છે. એટલે અંદર તો પણ તમને ઉપરથી નજારો બતાવી દઉં ખાલી. બધું પેક કરેલું છે, કેમ કે કોઈ માણસ પડે નહીં એટલે એટલે મિત્રો, આ બાજુ દાદરા છે ને, ત્યાં જઈને તમને બતાવું છું. ત્યાં લખેલું બૂટ ચપ્પલ બહાર ઉતારીને જાઉં. આ જગ્યા પર છે ફૂલે ફૂલ થોડાક દાદરા છે, તો હું તમને થોડાક સુધી જઈને બતાવું. જો અંદરથી કાંઈક વાયનો નજારો આવો છે. મિત્રો, જો તમે લીલ જુઓ ખાલી, કેટલી લીલ જામી ગઈ આમાં ઉતરાય. અને આમાં સુંદડીયું છે, પૈસા છે, એવું બધું નાખેલું છે. કેટલી વસ્તુ આમાં છે એટલે તમને અમુક ઘણી વસ્તુ છે, એટલે આપણને સિક્કા છે, ચાંદીની વસ્તુ પડી છે આમાં. તો આવી કાંક વાવ છે. અને વાવ તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હાલો થોડોક નાસ્તો બાસ્તો કરી લઈએ અહીંયા અને પછી આનાથી થઈ જવાનું છે. Let's go. તો ફાઇનલ મિત્રો બરોબર ખાઈ લીધો છે આપણે. જાનભાઈ દેડી નીકળી ગયા છીએ અત્યારે, અને આગળ ક્યાં બપોરા કરવાના છે એ કાંઈ નક્કી છે ને હવે.
તો તમે વિડીયો જોજો આખો, એટલે તમને ખબર પડે ક્યાં અમે બપોરા કરવી.
ખબર પડે.
તો એક નજારો જોવો મિત્રો, કાંઈ ન ઘટે જોરદાર. શું કહેવાય યુવરાજભાઈ?
રીલ્સ ઉતારવા માટે આજે આવવાનું.
<laughs> રેલ ઉતાર. હા, યુવરાજભાઈ અમારે શાયર છે હો, શાયરી મારે બહુ જોરદાર, એમાં કાંઈ ન ઘટે. ચાલો તો મિત્રો, અત્યારે અમે જો હીરાણા ગામ પહોંચ્યા હતા અને અહીંયા આદેશ આશ્રમ છે, આદેશ આશ્રમ કરીને છે. અને અહીંયા માયાભાઈના છોકરાના જે લગ્ન થયા હતા ને એ આ આશ્રમે થયા હતા. અને અત્યારે અહીંયા હાજરમાં માયાભાઈ આહિર અત્યારે અહીંયા હાલમાં છે. તો તમને હું એનો લાઈવ અત્યારે પ્રોગ્રામ બતાવું. તો ત્યાં પ્રોગ્રામ ચાલુ છે, લાઈવ પ્રોગ્રામ. તો તમને હું ત્યાંનો પ્રોગ્રામ બતાવું. અને મિત્રો, અહીંયા મસ્ત મજાનો આ સેવાનું કામ કરે બધા અહીંયા આજે, કેમ કે હતી તિથિ એટલે મસ્ત મજાનું અત્યારે પેટ ભરીને અહીંયા લાડવા, દાળ ભાત ને કઈ પણ વસ્તુ મિત્રો ઘટે નહીં એવું હતું. જમી લીધું છે અને હવે થોડીક વાર અહીંયા રેસ્ટ કરશું, પછી આજથી આપણે સીધું નીકળી જવાનું છે ચોટીલા. ચાલો, હવે તમને હું અત્યારે લાઈવ પ્રોગ્રામ બતાવું. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આ આશ્રમમાંથી જમી કરીને હવે નીકળી જશે, કેમ કે અત્યાર સુધી આપણે અહીંયા આરામ કર્યો. અને જો બાપુ ઓલા પણ બેઠા છે, આવું કાંઈક આશ્રમ છે. અને હવે આપણે અહીંથી નીકળે. અને મિત્રો, અહીંયા તમે આવો ને એટલે ગામથી અંદર બજરંગદાસ બાપુની મઢુલી છે, ત્યાંથી અંદર સીધા વહી આવો ને એટલે આશ્રમ છે. અને જોરદાર આશ્રમ છે, તમને રહેવા પીવાની બધી સુવિધા મળી જશે મિત્રો. એટલે એકવાર આશ્રમને જરૂર વિઝિટ કરજો.
તો હાલો હવે સીધા આપણે let's go થઈ જાઉં આનાથી સીધા ચોટીલા, અને ક્યાં રાત રોકાવું ને એ હવે તમને જોવા મળશે એક બીજા બ્લોગ વિડીયોમાં. તો તમે જય માતાજી, જય શ્રી રામ.